પરીક્ષાની તારીખમાં ફેરફાર. શું તમે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની પરીક્ષા આપવાના છો? તો તમે સૌ જાણો છો કે તેની પરીક્ષા 18 જાન્યુઆરીના આયોજિત થવાની હતી, પરંતુ અત્યારે જ એની ઓફિશિયલ અપડેટ આવી રહી છે કે હવે આ પરીક્ષા 18 જાન્યુઆરીની જગ્યાએ 25 જાન્યુઆરીના આયોજિત થવાની છે. તો જો તમે પણ આ પરીક્ષા આપવાના હો તો આ બાબતને ખાસ નોંધ કરી લેજો કે હવે તમારી પરીક્ષા 25 જાન્યુઆરીના થવાની છે. અને હા, આવતા મહિને એટલે કે 8 ફેબ્રુઆરીના જે એગ્રીકલ્ચર યુનિવર્સિટીનું પ્રિલિમ્સનું રિઝલ્ટ આવ્યું હતું, તો તેની મુખ્ય પરીક્ષા એનું આયોજન 8 ફેબ્રુઆરી 2026ના થવા જઈ રહ્યું છે. તો 25 જાન્યુઆરીના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા છે, જ્યારે 8 ફેબ્રુઆરીના એગ્રીકલ્ચર યુનિવર્સિટીની મેઇન્સ પરીક્ષા છે. તો આવી સરસ મજાની ભરતી અપડેટ, પરીક્ષા વિશેની જાહેરાતો અથવા તો અભ્યાસક્રમ વિશેની માહિતી મેળવવા માટે આજે જ એબલ એકેડમીના ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.